ઉપસ્થિત શિક્ષકો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને રકુમ કાવ્યાના સત્સંગ. હું આજે તમારી સમક્ષ વાર્તા કહીશ, તો મારી વાર્તાનું નામ છે ઉદ્ધન માનવ. તો તમે શાંતિથી સાંભળો તેવી મારી વિનંતી. એક દયાળુ નામનો માણસ હતો. પોતાના નામ મુજબ તે ખૂબ જ દયાળુ હતો. તે એક ગામમાં પોતાની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. તે ખૂબ જ ગરીબ હતો અને મોટા ભાગે ભૂખ્યો રહેતો. તેની દયાળુની પત્નીએ તેને બહાર જઈ કંઈક ખાવા માટે લાવવા કહ્યું, એટલે એ જંગલમાં ગયો. ત્યાં તેણે કૂવામાં પડેલા વાઘ, વાંદરા, સાપ અને સોનીને જોયા અને ત્રણેય પ્રાણીઓને કૂવામાંથી બહાર કાઢ્યા. વાઘે કહ્યું, "તમારો ખૂબ ખૂબ આભાર. આ ઉપકાર હું કાયમ યાદ રાખીશ. મારા લાયક કોઈ કામ પડે તો યાદ કરજો, જરૂર કહીશ. પેલા સોનીને કૂવામાંથી બહાર કાઢીશ નહીં, તે તમને નુકસાન જ કરશે." સાપ, વાંદરા અને સોનીએ પણ એ પ્રમાણે જ વચન આપ્યા. તેમણે પણ આ પ્રમાણે જ કર્યું. વાઘે કહ્યું, "મેં જે રાજકુમારનો શિકાર કર્યો હતો ત્યાંથી આ ઘરેણાં લીધા હતા. મેં જે રાજકુમારનો શિકાર કર્યો હતો ત્યાંથી આ ઘરેણાં લીધા હતા." દયાળુ આ દાગીના વેચવા સોનીને પાસે ગયો. સોનીએ આ દાગીના ઓળખી લીધા, એટલે એ રાજા પાસે ગયો. દયાળુએ રાજાની સામે ફરિયાદ કરી. સૈનિકોએ દયાળુને પકડી તેને જેલમાં નાખ્યો. સાપ રાતે તેની કોટડીમાં પહોંચ્યો અને કહ્યું, "હું સવારે રાણીને ડંખ મારીશ. હું સવારે રાણીને ડંખ મારીશ, પણ હું સવારે રાણીને ડંખ મારીશ. તમે રાણીના શરીરને સવારે અડશો કે તરત હું ઝેર ચૂસી લઈશ." અસ્તુ, જય હિન્દ, જય ભારત.